નમસ્તે મિત્રો, હું છું Gautam Rafaliya. તમે જોઈ રહ્યા છો કે મારે ખેતર અને વાડી જો ગામડાની અંદર સારું છે સાહેબ. જો ખેતરમાં પાણી ને એવું હોય તો ગામડે આવ્યા જેવું છે, બાકી જો ખેતરમાં પાણી ને એવું ન હોય સારું છે પણ કપાસની અંદર. પણ આ વરસાદના હિસાબે જો આ થોડીક નુકસાની તો આવી હતી, પણ હવે સાયલા કરે કેમ કરે, આકાશી રોજી છે ખેડૂતની. એટલે ખેડૂત કઠણ બહુ. તમે એમ કહો છો કે અમે ધંધાની અંદર જો આવડું મોટું સાહસ કરી છે સાહેબ, અમે કણબી છે, કણમાંથી જો મણ પકવતા હોય તો અમને પણ ખબર પડે છે, પણ અમે આમાં નાખી છીએ આ ધરતીમાંના ખોળામાં, પણ એ કઈ મળે છે ને એ ખબર નથી અમને કેટલું મળે છે, કારણ કે ઈશ્વર જેવો ધણી છે. આમાં ક્યારેક મણ આપે છે, કણમાંથી મણ આપે છે, અને ક્યારેક તો કાંઈ થતું પણ નથી. એટલે આ તમે જોઈ રહ્યા છો, આ મારું ખેતર છે અને અહીંથી આવી ગયા સોયાબી. આ સોયાબી છે અને સોયાબી પણ સારા છે. અત્યારે પાણ હાલી રહ્યું છે. અહીંયા મોટર બોટર અત્યારે પાવર ગયો છે, એટલે આ બધી કમ્પ્લીટ કરી દીધું છે. પાવાના છે અત્યારે આગળ સોયાબી, મસ્ત મજાના સોયાબી. આપણે એટલે આપણે સારું છે, આપણે કઈ વાંધો નથી, ગામડામાં રહ્યા જેવું છે, કારણ કે મારી પાસે નાનો એવો મંડપનો ધંધો છે, એટલે મસ્ત મજાનું છે. અહીંયા રહેવાની હું સારું છે, કારણ કે શુદ્ધ વાતાવરણ અહીં મળી રહ્યું છે અને ધંધો સારો છે ભગવાનની દયાથી, અને ખેતરમાં પણ સારું એવું થાય છે. હા, તમે જોઈ રહ્યા છો મારું ટ્રેક્ટર છે 245, મોટા હોર્સ પાવરનું. ગમે એવી ગેંગ બેંગ મારી હોય, ગમે એવું કામ કરવું હોય, આ ઠાકે બાકે નહીં આપણું ટ્રેક્ટર. ડ્રીપમાં કરેલો છે કપાસ. આ ફીખુમામાં છે, મારા ભાઈ જેવા છે, મને બહુ પ્રેમ કરે છે અને એનાથી થાય એટલું કામ કરે છે અને સદાયની માટે મારી ભેગા રહે છે. મને એનો ટેકો બહુ મોટો છે, કારણ કે મારે ભાઈ નથી, પણ મારો ભાઈ જ છે. જે આ છે ને એ મારો ભાઈ જ છે અને હું મારા ભાઈની જરૂર હું પ્રેમ કરું છું અને સદાયની માટે મારે એને મારી સાથે જ રાખવા છે, કારણ કે એ મારી સાથે છે એટલે મને પણ ગમે છે અને એને પણ મારી ભેગું રહેવું ગમે છે. મારા ખેતરમાં કોઈ પણ નાનું મોટું કામ હોય તો ભાઈ ભીખુભાઈ કરતા હોય છે, કારણ કે બકાલું ને એવું બધું ઉતારવાનું હોય ને તો મને આળા ચડે, પણ મારા મામા છે ને એ બકાલું ને એવું ઉતારી લે ને મજા મજા કરે, ચા પાણી પીવે અને ખેતરમાં આટા ફેરા કરે અને મને સાથ સહકાર બહુ આપે છે. ડ્રીપ છે પણ આખા ખેતરની મજૂરનો સ્પેશિયલ રૂમ છે આ રાંધવાનો, અને ઓલી આપણે રહેવાનું છે. આ એવા આંબા પણ છે આપણી વાડીએ. એક શેડ છે રહેવા માટે અને સરસ છે. આ મોટો ગોડાઉન છે 15 બાય 30 નો.